મસાલા લે લો મસાલા, નૂડલ્સ લે લો નૂડલ્સ લઈ લો, મસાલો, ચાયનો મસાલો, કોફી મસાલો, પંજાબી મસાલો, પાણીપુરી મસાલો, મસાલો લઈ લો મસાલો. મસાલો વેચવા આવું છું ભાઈ.
મસાલો?
હા, મસાલો વેચવા આવી છું.
શેનો મસાલો છે?
શેનો મસાલો છે? પાણીપુરીનો મસાલો છે, પાઉંભાજીનો મસાલો છે. તમારે શેનો મસાલો જોઈએ છે? પંજાબી પણ મસાલો છે. બધા મસાલા રાખું છું મેં તો.
અરે ઊભી તો રે, પણ શાંતિ જેવું રાખ. બડબડ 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 એક હાથે. શેનો શેનો મસાલો છે એક એક કરીને બોલને પણ.
શાંતિથી તો કહું છું ભાઈ કે આ મસાલો છે મારી સાથે.
કયા કયા મસાલા છે એક એક કરી શાંતિથી બોલજે. જો પહેલા એક મસાલો ગણાય, ચાલ કયો છે?
પણ પહેલા હું નીચે તો મૂકું મસાલા, તમારે લેવા છે? મારું માથું દુખે છે.
તો માથું છે તું તઈથી લઈને આવી અહીંયા તો તને માથું ના દુખ્યું ને હવે તારું માથું દુખે છે.
હા, મૂકવા દો ને ભાઈ. મગ છે, ચણા છે, નૂડલ્સ છે, ચણાની દાળ છે, નૂડલ્સ છે, નૂડલ્સ છે, પૌવા પણ બનાવી શકો છો તમે. આલુ સેવે છે, ચણાનો લોટે છે, ચણા પણ છે, સોયાબીન છે, જીરું છે, નમકીન છે, કેળાની વેફર છે, મગ છે, કોફી પાવડર છે.
ઓ અહીંયા કઈ બધું ઠાલવે છે તું? આ બધા મસાલા તારા અહીંયા ઠાલવ્યા ને આમાં આ કોકરોચ ભરીને લાવી છે બધું તૂટલું ફૂટલું કઈથી લઈને આવી તું? આ તને અહીંયા એન્ટ્રી કોને આપી?
વોચમેને.
વોચમેનને મારી ફરિયાદ કરવી પડશે. અને આ બધું શું લઈને આવી છે તું? અને જરા ધીરે ધીરે સમજ પાડ. આ બધું બોલી ગઈ બડબડ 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 કરીને, કઈ ખબર જ નહીં પડી મને તો.
અરે ભાઈ, આમાંથી કોકરોચ નીકળે મને પણ નથી ખબર, પણ આ બધું સારું છે, મારું બહુ સરસ છે, બ્રાન્ડેડ ક્વોલિટીનું છે.
બ્રાન્ડેડ બતાય.
હા, જુઓ, ભુજિયા સિંગ જો, હલ્દીરામના છે, હલ્દીરામના.
અરે તૂટેલું કેમ છે?
એ તો તૂટી ગયું હશે પેકેટ.
લોકોને ખવડાવતી ખવડાવતી આવી કે હું નીચેથી?
ના, આ તો ટેસ્ટ કરવા રાખ્યું છે મેં કે કેવું છે. પછી મારી પાસે બીજો છે સ્ટોકમાં. આ તો તમને ટેસ્ટ કરવા કે આ કેવું છે એની માટે મેં તોડીને આપ્યું છે તમને. તમે ટેસ્ટ કરો, હલ્દીરામનું છે.
આ અંદરથી કોકરોચ કેમ નીકળે?
અરે કોકરોચ આવી જાય.
આ કેવું લઈને આવી તું?
હલ્દીરામનું છે ભાઈ.
ઓ હલ્દીરામનું પેકેટ છે ખાલી, અંદર તું બીજું કઈ ભરીને લાવી લાગે છો.
ના, બીજું કઈ નથી ભાઈ, આ તો પેકેટમાં જે આવ્યું એ જ છે.
એનો સ્વાદ નથી હારો ભાઈ. તું બ્રાન્ડ બ્રાન્ડ કરીને મને હું ચપકાવા છે? એટલે પકડ, હું કેસ કરી દઈશ તારા પર.
ના, હું નહીં ખાઉં, તમે ખાઓ. ના, કેસ ના કરશો, કેસ ના કરશો.
ના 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 ના, તું ચાખ લે, ચાખ.
ના, મારે નહીં ચાખવું. અરે ભાઈ, માફ કરી દો, મને ખાલી પૈસાની જરૂર છે. મારા છોકરા નાના છે, મને બોલો થોડાક પૈસાની જરૂર છે, પૈસા આપી દો.
મસાલો ના લેશો ચાલશે મને, પણ મને થોડાક પૈસા આપી દો. અને આવું કેસ કેસ બેસ ના કરશો, મારી રોજી રોટી છે આ, આવું ના કરશો.
એવું થોડી ચાલે કઈ. તો ભાઈ આવું બધું હું વેચવા નીકળી પડી છો તું?
હવે નહીં વેચું ભાઈ, મને પ્લસ પૈસા આપી દો, પૈસા. મને બચ્ચાઓ નાના નાના છે મારા, આવું ના કરશો, આવું ના કરશો.
અરે નથી જોઈતા મારા મસાલા યાર, ચાલ જાય અહીંથી ભાગ, ચાલ નીકળ અહીંથી.
સાલો ગધેડો કૂતરો બલાડો, હટ.
ચાલ.
ગધેડા જેવો છે સાલો, હા, કશી ખબર જ નહીં પડતી. હાવ એના જેવો છે, હવે તો છે.
કઈ કોઈથી આવી જાય છે તે પાછા.
તારે કશું લીધું નહીં ને? ઓ, એને ગાળો આપવામાં મારો સામાન પડી ગયો, બધું મારો સામાન વેરાઈ ગયો, બધું વેસ્ટ થઈ ગયું મારું.
જોયું, પડી ગઈ ને, મને ગાળો આલતી હતી. આવું જ થાય બકા મારી જોડે, પંગો નહીં લેવાનો. ચાલ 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 કર.
और गाइस हमें सपोर्ट करते रहना, वीडियो को लाइक कर देना, शेयर कर देना और अगर चैनल पे नए हैं तो सब्सक्राइब कर देना। Thank you.